નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના નવાયાર્ડ રેલવે ગોદી ખાતે શેડની વ્યવસ્થાને લઈ સામાજિક કાર્યકરે રેલવે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને રેલવે ટ્રેકની બાજુમાં શેડ, વહેલી શેડ બનાવવાની માંગણી રેલવે તંત્ર સામે કરી. વરસાદની સિઝનમાં ખુલાસામાં સિમેન્ટ ઉતારવામાં આવે છે, જેના લીધે શેડ નહીં હોવાને કારણે ઘરા સિમેન્ટોની ગુણો ભીની થઈ ગઈ હોવાનું ઘણું બધું નુકસાન પહોંચ્યું છે. સિમેન્ટના જથ્થામાંથી કેટલાક સિમેન્ટના જથ્થા વરસાદને કારણે ભીના થયા હતા, જેને લઈને સામાજિક કાર્યકર અતુલ ગામેચી રેલવે તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. વહેલી તકે રેલવે ગોદી રેલવે ટ્રેકની બાજુમાં શેડની વ્યવસ્થા કરવામાં આવે એવી રેલવે તંત્ર સામે કરી હતી.
વડોદરા શહેરના આપણે નવાયાર્ડ રેલવે ગોદીની જે જગ્યા છે ત્યાં ઊભા છે અને જે તે રેલવેમાં તમામ પ્રકારનો માલ આવતો છે. સિમેન્ટ જ્યારે આવી રહ્યો છે, આ સિમેન્ટ અહીંયા ખુલ્લામાં ઉતારવામાં આવી રહ્યો છે. જો હમણાં કંઈક વરસાદ પડે તો આ સિમેન્ટ આખો બગડી જઈ શકે છે, એટલે એક બાજુ કોન્ટ્રાક્ટરને પણ માર પડે છે. આપણે આગળ પણ જોયું કે સિમેન્ટ ઘણો પલળી પણ ગયો છે. તો રેલવે વિભાગ દ્વારા અહીંયા શેડ બનાવવો જોઈએ. જો અહીંયા શેડ બનાવે તો લોકોનો સિમેન્ટ, અનાજ કે અન્ય જે પણ વસ્તુઓ આવે છે એ બગડે ના. પરંતુ કેટલાય વર્ષોથી અહીંયા શેડ નથી બનાવતો, જેના કારણે કોન્ટ્રાક્ટરને ભોગ બનવું પડે છે. કોન્ટ્રાક્ટરને માલ બી બગડી જાય છે, સાથે ભાડું પણ એનું ચૂકવવું પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક રેલવે વિભાગે આટલી મોટી ગોદી છે, નવાયાર્ડનું મોટું સ્ટેન્ડ છે, અહીંયા આટલો બધો માલ ઉતરી રહ્યો, જાત જાતનો માલ, સિમેન્ટ ઉતરી રહ્યો છે, તો આવી જગ્યાએ તાત્કાલિક ધોરણે શેડ બનાવવો જોઈએ. જે રીતના રેલવે સત્તાધીશો રેલવેની ગાડીમાં જ્યારે માલ આવતો હોય તો અને માલ જો બગડી જાય, સિમેન્ટ હોય કે અનાજ હોય, માલ બગડી જાય તો રેલવેના સત્તાધીશો જ જવાબદાર છે. આપણે તો માલ મંગાવ્યો છે, માલ આવી રહ્યો છે, પરંતુ એ લોકો એવી જગ્યાએ ઉતારે જ્યાં કોઈ શેડ જ નથી. હવે આ સિમેન્ટ હમણાં ઉતર્યો છે, શેડ નથી, વરસાદ પડે બગડી જાય તો કોન્ટ્રાક્ટરને માર પડે અને વેપારીને પણ માર પડે. એટલે ક્યાંક ને ક્યાંક રેલવે તંત્રની એ જવાબદારી ઊભી થાય છે.